ગણતરીના કલાકો બાકી રહી ગયા છે ત્યારે આયોજકો તેમજ ખેલૈયાઓ દ્વારા પૂર્વ તૈયારીઓ કરવામાં આવી રહી છે. જેમાં પાલનપુરના ન્યૂ પાલનપુરમાં સેલિબ્રેશન પાર્ટી પ્લોટ ખાતે રીમઝીમ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. ત્યારે ગરબા રસિકોને નવ દિવસ નહીં પરંતુ દસ દિવસ સુધી અહીં ગરબા રમવા મળશે. તેમજ ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ સવારે પાંચ વાગ્યા સુધી ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી શકશે, જેથી આ સંદેશથી ખેલૈયાઓમાં ગરબા રમવા માટેનો થનગનાહટ અનેરો જોવા મળી રહ્યું છે. જેમાં palanpur આબુ હાઈવે સ્થિત ન્યૂ પાલનપુરમાં સેલિબ્રેશન પાર્ટી પ્લોટમાં ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવશે, જેનું આયોજકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ છે. જેમાં નિષ્ઠા ફાઉન્ડેશન ગાંધીનગર તેમજ મૂન ક્રિયો ઇવેન્ટના સભ્યો વિજયભાઈ, પંકજભાઈ, અતપલભાઈ, સચિનભાઈ, રાહુલભાઈ દ્વારા આયોજિત રીમઝીમ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
કેમ છો palanpur? હું છું લોકગાયક અર્જુનસિંહ ચૌહાણ અને અમે લોકો આવી રહ્યા છીએ રીમઝીમ ગરબા મહોત્સવની અંદર આબુ હાઈવે સેલિબ્રેશન પાર્ટી પ્લોટની અંદર ન્યૂ palanpur. તમને લોકોને ગરબાની મોજ કરાવવા માટે, રમઝટ બોલાવવા માટે, તો સાથે મળીને મોજ કરવાની છે. આપ સૌ બધા પધારો અને મોજ કરીએ સાથે મળીને. Thank you.
કેમ છો palanpur? હું છું હિરવા ઝાલા અને હું અને મારી ટીમ આવી રહ્યા છીએ રીમઝીમ ગરબા મહોત્સવ સેલિબ્રેશન હોલ, આબુ હાઈવે, palanpur. પાસની સુવિધાઓ માટે સેલિબ્રેશન પાર્ટી પ્લોટના અવેલેબલ છે. તમે તમારા મિત્રો, ફેમિલી સાથે અહીંયા આવી શકો છો અને ફક્ત પચીસોમાં પાંચ વ્યક્તિઓની એન્ટ્રી છે. આ ફક્ત નવ દિવસ નહીં પરંતુ દસ દિવસ થવાના છે અને તમે આ ઓબ્વિયસલી તમે મિસ આઉટ નહીં કરી શકો. અને પ્લીઝ પ્લીઝ, અમારી ટીમ તમારી સાથે ગરબા રમવા માટે બહુ જ એક્સાઇટેડ છે, તો જેટલું બને એટલું જલ્દી જલ્દી પાસ તમે બુક કરાવો because.
નમસ્કાર palanpur વાસીઓને, સૌથી પહેલાં મારા જય અંબે, મારા અને મારા ગ્રુપ વતી જય જય અંબે વાત કરીશું. આપણે પાલનપુરની અંદર આપણે સરસ મજાનું આ વખતે ગરબાનું આયોજન થઈ રહ્યું છે અને પાલનપુરમાં ન્યૂ પાલનપુરની અંદર આબુ રોડ હાઈવે સ્થિત સેલિબ્રેશન પાર્ટી પ્લોટમાં રીમઝીમ ગરબા મહોત્સવનું આયોજન કરેલું છે. દરેક જગ્યાએ ગરબાનું આયોજન નવ દિવસ માટે થતું હોય છે, પણ આપણે રીમઝીમ ગરબા મહોત્સવમાં દસ દિવસનું આયોજન કરેલું છે. તો સર્વે ભાવિક ભક્તોને અને મારા ધર્મપ્રેમી જનતાઓને નવરાત્રિનું હાર્દિક આમંત્રણ છે. ગરબાની વાત કરીએ તો ગુજરાતી માટે ગરબા વગર ચાલે નહીં અને ગરબા એટલે વાત કરીએ તે દરેકનો શોખ, કોલેજિયન હોય, સ્કૂલવાળા હોય, યુવાધન હોય, દરેકને ગરબાનું સૌથી મોટું મહત્વ રહેલું છે. અને આપણી વાત કરીએ તો હર્ષ સંઘવી સાહેબે હમણાં રિસન્ટલી એવી પણ વાત કરી છે, ગરબા રસિકો માટે સારા સમાચાર કે સવારે પાંચ વાગ્યા સુધી ગરબા ખેલી શકીએ છીએ. તો આવો રમીએ, ઝૂમીએ, રીમઝીમને.